નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સ્ટાફ નર્સ તેમજ ફિમેલ હેલ્થ વર્કર એએનએમ માટેની જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો નેશનલ અર્બન હેલ્થ મિશન અંતર્ગત સુરત જિલ્લામાં નીચે જણાવેલ સ્ટાફની જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે 11 માસના કરારના આધારે ભરવા તથા તેની પ્રતીક્ષા યાદી બનાવવા સદરુ જાહેરાત આપવામાં આવે છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 25 જુલાઈ 2024 12 વાગ્યાથી 7 ઓગસ્ટ 2024 રાત્રિના 11:59 મિનિટ સુધી આરોગ્ય સાથી પોર્ટલની જે લિંક અહીંયા આપેલી છે મિત્રો, જે http/arogyasathi.gujarat.government.inની જે વેબસાઇટ છે તેના પર ફક્ત ને ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. દર્શાવેલ પોસ્ટ માટેની લાયકાત તેમજ ઉચ્ચ માસિક વેતન, અનુભવની વિગતો નીચે આપેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો સ્ટાફ નર્સ માટેની એક જગ્યા છે મિત્રો, જે એનયુએચએમ અર્બન પ્રાઇમરી આરોગ્ય કેન્દ્ર તરસાડી માટેની જગ્યા છે મિત્રો. જેમાં લાયકાતની વાત કરીએ તો ધોરણ 12 પાસ થયેલા હોય તેમજ ઉમેદવારે ભારતીય નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી બીએસસી નર્સિંગ પાસ કરેલો હોવો જોઈએ તેમજ ગુજરાત નર્સિંગ કાઉન્સિલ એટલે કે જીએનસીમાં નોંધણી ફરજિયાત છે અહીંયા, અથવા તો ઉમેદવારે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ આઈએનસીમાં માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી મેળવેલ માન્ય જનરલ નર્સિંગ અને મિડવાઇફરી જે કોર્સ છે મિત્રો, જીએનએમનો ડિપ્લોમા પાસ કરેલો હોવો જોઈએ તેમજ જીએનસીમાં નોંધણી જરૂરિયાત છે. ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ તેમજ વખતો વખત રિન્યુઅલ કરાવેલું હોવું જોઈએ. કોમ્પ્યુટરનું બેઝિક લાયકાત ધરાવતું પ્રમાણપત્ર તેમજ વયમર્યાદાની વાત કરીએ તો 45 વર્ષની અહીંયા વયમર્યાદા છે મિત્રો. એક જગ્યા માટેની જાહેરાત છે. માસિક ફિક્સ પગાર અહીંયા 20,000 રૂપિયા મળવાપાત્ર થશે. ફિમેલ હેલ્થ વર્કર FHW તેમ અથવા તો એએનએમ અને એનયુએચએમ અર્બન પ્રાઇમરી આરોગ્ય કેન્દ્ર તરસાડી માટેની ચાર જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, ફિમેલ હેલ્થ વર્કર તેમજ એએનએમ માટે અહીંયા લાયકાતની વાત કરીએ તો ધોરણ 12 પાસ તેમજ સરકાર માન્ય સંસ્થામાંથી એએનએમનો જે કોર્સ કરેલો હોય મિત્રો, તેમજ ગુજરાત નર્સિંગ કાઉન્સિલ રજિસ્ટ્રેશન એએનએમનું કરેલું હોવું જોઈએ. આ જગ્યા માત્ર સ્ત્રી ઉમેદવારો માટે છે મિત્રો, તેમજ કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ ધરાવતું પ્રમાણપત્ર અહીંયા ખાસ જરૂરી છે. વયમર્યાદાની વાત કરીએ તો વધુમાં વધુ 45 વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. ચાર જગ્યા છે, જેમાં માસિક ફિક્સ પગાર 15,000 રૂપિયા મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો મિત્રો, નેશનલ અર્બન હેલ્થ મિશન સુરત જિલ્લામાં નીચે જણાવેલ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત આજે સ્ટાફ નર્સ તેમજ ફિમેલ હેલ્થ વર્કર માટેની જગ્યા માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.